રાજકોટની ટીઆરપી ગેમ ઝોનના આરોપી મનસુખ સાગઠિયાની સામે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ અમદાવાદે પીએમએલએ કોર્ટની અંદર મની લોન્ડરિંગનો કેસ દાખલ કર્યો છે, કારણ કે 24 કરોડથી વધુની ગેરકાયદે સંપત્તિ આ મનસુખ સાગઠિયાએ ભેગી કરી હતી એવું તપાસની અંદર સામે આવ્યું છે. મે મહિનાની 2023ની રાજકોટની ઘટના તમને યાદ હશે કે ટીઆરપી ગેમ ઝોનની અંદર આગ લાગી હતી અને 28 નિર્દોષ લોકોના મોત થયા હતા. હવે આ ઘટનાની અંદર જે મુખ્ય જવાબદાર અધિકારી હતા, રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના ટાઉન પ્લાનર ઓફિસર મનસુખ સાગઠિયા, એની સામે ઈડીએ પીએમએલએ કોર્ટની અંદર કેસ દાખલ કર્યો છે મની લોન્ડરિંગનો, કારણ કે આ જે મનસુખ સાગઠિયા છે એણે પોતાની આવક કરતાં 1100% વધારે સંપત્તિ ભેગી કરી હતી. અને તમને જાણીને નવાઈ લાગશે કે આ માણસની સાથે તો શું કરવું જોઈએ, કારણ કે એણે પોતાના કાર્યકાળની દરમિયાન એટલા રૂપિયાના ઢગલા ભેગા કર્યા અને એટલી બધી સંપત્તિ ભેગી કરી કે તમારી આંખો આ બધું સાંભળીને ચોંકી જશે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ પ્લેટફોર્મ Khabarchhe.com. રાજકોટની ટીઆરપી ગેમ ઝોનના આરોપી મનસુખ સાગઠિયાની સામે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ અમદાવાદે પીએમએલએ કોર્ટની અંદર મની લોન્ડરિંગનો કેસ દાખલ કર્યો છે, કારણ કે 24 કરોડથી વધુની ગેરકાયદે સંપત્તિ આ મનસુખ સાગઠિયાએ ભેગી કરી હતી એવું તપાસની અંદર સામે આવ્યું છે. અને આ મનસુખ સાગઠિયાએ પુત્ર, પત્ની આ બધાના નામનો ઉપયોગ કરીને અઢળક રૂપિયા ભેગા કરી દીધા છે. હવે આમ તો ઈડીએ જે છે કેસ સોમવારે દાખલ કરી દીધેલો પીએમએલએ કોર્ટની અંદર, પરંતુ ઈડીનું નિવેદન ગુરુવારે સામે આવ્યું છે અને ઈડીએ એવું કીધું કે એન્ટી કરપ્શન બ્યુરો રાજકોટ દ્વારા આ ટીઆરપી ગેમ ઝોનના મનસુખ સાગઠિયાની સામે જે એફઆઈઆર કરવામાં આવી હતી એ એફઆઈઆરના આધારે તપાસ કરવામાં આવી અને આ જે મનસુખ સાગઠિયા છે એણે એપ્રિલ 2012થી માંડીને 2024 દરમિયાન એમની જે કાયદેસર આવક છે 24.31 કરોડ, એના કરતાં 1100% વધારે સંપત્તિ ભેગી કરી હતી એવો એસીબીનો આરોપ હતો. અને સાગઠિયાએ ફેબ્રુઆરી 2015થી જૂન 2022માં એના પુત્ર કેયુર સાગઠિયા, ભાવના સાગઠિયા, પત્ની ભાવના સાગઠિયા, એમના નામે રાજકોટ પોસ્ટ ઓફિસની અંદર રિકરિંગ ડિપોઝિટના ખાતા ખોલાવ્યા હતા. અને ઈડીની તપાસમાં એ પણ બહાર આવ્યું કે આ રિકરિંગ ડિપોઝિટ ખાતાની અંદર નિયમિત રોકડ જમા થતી હતી અને એ પછી આ ખાતાઓ બંધ કરી દેવામાં આવ્યા અને આ જે રૂપિયા પોસ્ટ ઓફિસોમાં ભેગા થયા હતા એમાંથી આ જે મનસુખ સાગઠિયા છે એણે રાજકોટ અને અમદાવાદની અંદર બે પેટ્રોલ પંપ, એક અંડર કન્સ્ટ્રક્શન હોટલ, એક વેરહાઉસ, એક ફાર્મ હાઉસ, ખેતીની જમીન, રહેણાંક પ્લોટ અને ફ્લેટ હોવાના પુરાવા પણ મળ્યા છે. એસીબીએ જે ચાર્જશીટ 800 પાનાની રજૂ કરી છે એમાં સાગઠિયાની વિદેશ યાત્રાનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. તપાસની અંદર એ પણ ક્લિયર કટ સામે આવ્યું કે મનસુખ સાગઠિયાએ ટીઆરપી ગેમ ઝોનને યોગ્ય પ્રક્રિયાઓ વગર પરવાનગી આપી દીધી હતી. અને નવાઈની વાત એ છે કે સાગઠિયા અને અન્ય બે લોકોએ આ બધા પુરાવાઓ નષ્ટ કરવામાં પૂરેપૂરી કોશિશ કરી. જૂની તારીખના ખોટા દસ્તાવેજો બનાવી દીધા, જૂનું રજિસ્ટર નાશ કરી દીધું, એવો પણ આરોપ આ મનસુખ સાગઠિયાની ઉપર છે. આ બધી તપાસની અંદર જ્યારે ઈડીને એવું લાગ્યું કે બધા જ પુરાવા છે, એટલે મનસુખ સાગઠિયાની સામે Prevention of Money Laundering Act કોર્ટની અંદર કેસ દાખલ કરવામાં આવ્યો છે અને હવે આની <clears throat> સુનાવણીને બધું આગળ ચાલતું રહેશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.